જય મલીરભાઈ, જય મસુનભાઈ. તો ગુડ મોર્નિંગ થઈ ગયું મારું, જો કે મારું થોડુંક મોડું થયું. જ્યાં લાઈનમાં દેખાય એ ઓલા જે આવવાના હતા ને. દીપભાઈ, તમે હાલે ને આવ્યા હતા કે કામ?
હા ભાઈ, હાલી હાલી ધીમે ધીમે.
જોટાણ અમે નાસ્તો કરીએ. નયનભાઈ ને ત્રાહી આખ્યું કરે. વાહ,
અને હવા એ નથી કરતો.
આ ન્યુ એડેડ. તો ખાઈને જઈએ, પેલા ખાઈ લઈએ જવા પેલા. ખાઈ ભાઈ. આ લાલા લાલો ઓઢે જાય. એની આ કોરા દેવું છે કર્યું આની નયન. આ સવારે ઉપડી
ધીરું ધીરું ઠરે છે.
પ્રોગ્રામ કરવા,
ઝીણી ઝીણી બાકાજી.
નાની નાની બાકાજી કે. અને
અમારે કનુ ને કા આવી
ટાયર્ડ એક નંબર જ છે, પણ જો મરદનું ફાડી હો
હું
ઠરે, પણ વાંધો નહીં. એ મરે જયો મરે આઈ ને આઈ ડોરમાં ડોરમાં મારે જઈને પહેરે લે નહીં આવે જર્સી.
જોવા આમ કે અહીંયાથી ગોતવાની છે જર્સી, અહીંથી ખાલી આમ.
હે કેને અડવાનું તો તું અડે ગયા ને
હું નતો કેતો ભાઈ, એ ભરતભાઈ કેતા.
તો કોણ કેતું? હા ભાઈ હાલે ને આવ્યા. આ ભાઈ ગેમ કરતા હતા બેગ દી થયા, તેડવા જ ન ગામે હાલે ને.
કયો મારું સ્વેટર મેં કેવો કર્યો, હું હાલીને પડ્યા ભાઈ.
ક્યાં ફોન કરીને કે બોલ, તમે
ક્યાં
ભાઈ મેં તને નતો કર્યો ફોન, મેં નતો કર્યો તને, આને
તમને કઈ ફોન કર્યા હતા?
મેં કર્યો તને
હું એ જ કહું, અમે કોઈને ફોન કર્યા હતા?
ભૌતિક ને કર્યો ક્યાં પૂગ્યા.
અમે આવી જ ગયા અમારા ટાઈમે.
આ લે લે તાણી લે લે હે કે થોડીક વાર
મેં ભૌતિક ને કર્યા હતા કે ક્યાં પૂગ્યા તમે. તેમાં ભાઈ તો આરામ કરતા હવે મુરીલા થી લાલપુર મુરીલા પૂગ્યા તો.
તો થોડીક વાર પછી મારી હાલ.
હું રે સોફા આરામથી હોઈ ગયો હતો.
તો હવે જઈએ.
હા.
આ પ્રોગ્રામ આમ પૂરો થાય છે. આ ભાઈને જોવા જર્સીમાં છેતરાઈ આવ્યા. બોલો નયનભાઈ વાઢેરની મેચ રમવા ગોતો એક દી. આ આ ભાઈ હે નહીં
હાલો માઇક sound ચેક. હાલો વોલ્યુમ દેજો, ઈકો દેજો, ઈકો ઈકો દેજો,
અને ધક્કો ખાઈને જોવે ને આવ્યો. ઈકો આયા હેઠો આપું, બધું આપું તને. ઈકો બીજું કઈ માર બાર બધું તને આપું, જો ને તું.
ઈકો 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 દિયો ઈકો.
આ કપિલભાઈ છે, આ ધવલભાઈ અહીંયા ઉભા છે. ધવલભાઈ પોસ આપો, પોસ. હાલો તો હવે જમી આવ્યા બંધ કરીને બધું. આવરું આમ જો એસઆરે બંધ કર્યા
બધું થઈ ગયું ભાઈ, તું હાલ ને ભાઈ યાર.
ઢાંકવીને.
પણ બે ઢાંકવા આટું થઈને એને હાલી નીકળવું.
આ ધંધો જા કરે. કાં ભાઈ, કાં કે પાછું બોલતા ભાઈ.
બોલ હવે.
જોજો કઈ લઈને એટલે ઓલો ઢકાઈ ગયો આ કોઈ. ગાઈસ જો આ હે ને રમતું કરે અને એવું ખાવાનો થયો એ. ખાવાના તો અમે થયા, પણ અમે નાસ્તો કરવાનો થયા ને આ ભાઠા ખાવાનો થયો. થોડો ઘણો હે ઓગણી વીસ નો ફરક.
ઉઈ ગયા છે હો હવે.
પાવર બેંક લીધું, તારો બહુ બહુ આભાર. હુઈ જા, હુઈ હું જાય હમણાં જાઉં રિક્ષો કપડો ટેમ્પો ઇલેક્ટ્રિક જો આગળ અને ઉબેર માંથી બુક કરવો. ગાઈસ એ એમાં બે મેળ આવો ગયો. આ ઠેકી ગયો ઓલા નો બેહાડ્યા અમે. જો આ લઈને આવે મારા વાહે આવ્યા પણ. હા ઉતરી જાય ભાઈ, એમાં હું ન્યા ભાડું ભાડું નહીં દે હું. હા હાલો જા દ્યો. આવ્યા ને જો અટાણે ગુડ મોર્નિંગ થયું અને જરા જરેક હું તો મૂકી એ તો મુકાશે જ, એ ઓલું મ્યુટ કરી દે. એ થોડોક ગાલી ગલોચ છે કે એ થોડોક મ્યુટ કરવામાં આવશે ગાઈસ.
કેમ છો? સારા વાત છે નથી એવું છે.
ચારો
ચારો ચારો જોઈ.
ઓહો,
હાલો હાલો, વાહ વાહ, પાસ દેખાડે ને જવાનું. મેળ આવી ગયો છે ગાઈસ. ગાઈસ પગથિયાનામાં જોવા પડે ભાઈ, જો સટકી જાય એકાદો તો વૈયા જાય કામ આમાં ખોટા ખોટા.
એમ જ છે લાઈન.
એટલે એવું આપણે કંઈક ગોઠવવાનું હે આડે વારે મેળ આવે તો ગોઠવી નાખીએ. જો ઓલા બે ગેમ કરે ગયા, અમે આ બે ને ખાઈ નાખીએ, બીજું કામ હોય. હું તો હા સેટા બેઠા જ સારું હે. હાલો તો ખાઈ અને પછી જવાનું છે ગામમાં, તો ખાઈ નાખીએ. કા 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 પાછું કરી દે. જો ગાઈસ રેડી થઈ ગયા ફાઇનલી. આ ભાઈ જાણીતું હે એટલે એ આવ્યા હતા અહીંયા. અને એવું જવાનું હોય રૂમી રૂમી જઈને કાયમનો ધંધો હે જ. હજી એક ભાઈની સર્વિસ હાલે. આ તો જઈએ રૂમી. એક બોકડો વેતરાઈ ગયો તો ઉઠ્યા અને એવું ખાવા જઈએ. ત્રણ વાગ્યા ને ખાઈને ડાયરેક્ટ વાં આપણી કાયમનું કામ હોય ને ત્યાં. હા, થોડીને આવતા કઈ કોઈને. હાલો હું જરાક મોડો થઈ ગયો તો ઉઠે ને ડાયરેક્ટ. જો અમુક અમુક ગાય સિંહ કહે કે મોવારાથી નથી કપાયો, પણ વાંધો નહીં, એને કહેવા જ દેવાનું થાય આપણે, એને શું ખબર પડે. તુમ ક્યાં જાનો મહેશ બાબુ, એક ચપટી સિંદૂર કી કિંમત. ખાવાનું છે? ઓહો ગાઈસ, ખાવાનું જોઈએ. હાલો
એક છોકરો મંદિરે રેગ્યુલર આવતો હતો, આવતો બંધ થઈ ગયો. તો કેમ નથી આવતો? મન કે સગાઈ થઈ ગઈ એટલે. હું સગાઈ થઈ ગઈ એટલે મંદિરે ના આવે? મન કે એના માટે તો આવતો હતો.
એના માટે તો આવતો હતો, હવે શું આવવાનું? કે આર્થિક લાભ માટે આવતા હોય, કેટલાક પારિવારિક લાભ માટે આવતા હોય. આવી ઘડિયાળો પહેરે.
મહંત સ્વામી મહારાજે સદગુરુ સંત તરીકે અહીંયા ઘરે ઘરે પધરામણીઓ કરી છે. કડિયાવાડ વિસ્તારની અંદર ચાલુ વરસાદમાં ધોતિયું ઘૂંટણ સુધી ચડાવીને ખુલ્લા પગે બધી સીડી ચડી ચડીને પણ આપે પધરામણી કરી છે. સાથે અહીંયા બે વખત આપે જોડી પણ માગી છે જામનગરની અંદર. એથી પણ વિશેષ કહીએ તો જ્યારે મંદિરનો ખાત વિધિ થયો અને ત્યાર પછી.
ઇવેન્ટ પૂરું છે, પ્રોગ્રામ પૂરો અમારો.
હમણાં જ ફોન કરવાના હતા.
જામનગર માટે આજ લાસ્ટ ડે હતો અમારો, પણ હવે અહીંયા પૂરું થયું ને બાજુમાં ફરવાનું હે, પણ એ ખાલી કલાક છે.
કાલે હતી.
કાલે કાલે કલાક પાંચ વાગે ચાલુ કરીને દેવાનું હે, એટલું કંઈ લાંબુ હે નહીં મોટું. અને જે અહીંયા મેન કાર્યક્રમ હતો ને એ પૂરો થઈ ગયો. અમે હવે ઉપડ્યા હે ખાવા બધા જેવા ખાઈને
કોઈ જવાનું
હું નથી જવાનું, સાઉન્ડ ભરવાના હે, ખાઈને બધું હકેલવાનું હે.
સાઉન્ડ હવારે ઉઠીને ભરવો.
તારે રોકાવાનું.
મારે તો ભલીને રોકાવાનું હોય, હું તા કીનો જા ન રોકાય
જયદીપ ને રોકાવાના.
તો હવે ખાતા આવીએ ને ખાઈને પાછા આવે ને સાઉન્ડ
હવારે એક જગ્યાએ જવાનું હે.
તો વાંધો ને જાજો તો.
ખોલના ખોલવાના હે. ને ટાઈટ એટલી પડે કે બોલવામાં અહીં ઓલું થાય. તો એવું જઈએ ખાવા. ખાઈને આવે એટલા દોડા હે, બધા હકેલવાના હે. વાંજી એટલે ટાવરો ઉતારે, અમે આ કેબલ હકેલીએ તો હકેલ નાખીએ. કામ જો અમે તારના દોડા જ હકેલીએ, હજી અડધા હે અને ટાવર ઉતરે ગયા. તાબડતોડ કામ હાલે ગાઈસ. હા એટલાક રહ્યા, એટલાક અને એટલાક ભર લીધા. આ ટ્રેક્ટર એન હેના ભાઈ, હું સોરી કરવા આવ્યો હતો. તો ગાઈસ અમારે ત્રણ જણાને આ રોકાવાનું થયું આજ, એટલે અડધા સાઉન્ડ નથી ભરવાના, અડધા ભરવાના છે. આ એક ટાવર રહી ગયો છે, બે ટાવર રહી ગયા છે, બે ભરાઈ ગયા છે અને હવે ભરવા માંડીએ, એને કા ગાયરું દેશે બધા.
હાલો નેની નેની એમ્પ્લીફાયર.
બે જણા યાર. ભરાઈ ગયો.
નાસ્તાની ખોજ કરતા હોવા માટિયું
ભૂખ લાગી એટલે ભૂંગળા લઈ લઈ માટી ઓલું બાસકું ભર્યું હતું.
લઈ જ લ્યો તમે, બહુ સાઉન્ડ પીર્યા. ચાર કલાકમાં તો ગાડી લોડ કરી દીધી. જો કામના એટલી કેવા પડે. ઓ
ઓલાનું કે કેરેટ ભર્યું ખીચડીનું.
હાલો તો આપણે ખાવાનું થતું ને બરોબર. આજે ખાઈ હીણે હા મોં હાંબુ જોવે, મોં સડાવે ને હુવાઈ જાય. રમી જાય ને એવું હુઈ જવાનું થાય. તો હવારી આની જ ફિટિંગ કરવાનું હોય થોડા ઘણા સાઉન્ડ. એટલી આપણી હવારી મળીએ અને આ વિડીયો આ પૂરો કરી નાખા. તો બધાની જય લીરભાઈ, જય સોનબાઈ, બાય બાય. આ એક ભાઈ ગુડ નાઇટ કે, ભાઈ વાંધો નહીં, બાય બાય, ગુડ નાઇટ.